નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રાજ્યમાં ગુલાબી ઠંડીમાં વરસાદની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત paresh Goswami એ રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં માવઠું થાય તેવી સંભાવના છે. ક્રિસમસ અને ન્યૂ યરની શરૂઆતમાં કમોસમી વરસાદ પડી શકે છે. અને આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતનો શિયાળો લાંબો ચાલશે અને આ વખતે માર્ચ મહિનામાં જ ગરમી લાગશે અને મિત્રો, ફેબ્રુઆરી સુધી તો ઠંડી જ લાગશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર. મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બબાલને લઈને કાચા તેલની કિંમતોમાં વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર કાચા તેલની કિંમતો પર જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ દિવસમાં ક્રૂડ ઓઇલ છ ટકા મોંઘું થઈ ગયું છે અને જે છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છે. મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પડી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈએ ખેડૂતોને આપી મોટી ભેટ. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ કૃષિ લોન વધારી દીધી છે. હવે બેંક કોઈ પણ ગીરો વગર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. આરબીઆઈએ શનિવારે આની જાહેરાત કરી હતી. કોલેટરલની ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતોને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની કોલેટરલ ફ્રી લોન મળતી હતી અને વધેલી મર્યાદા એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થવાની છે. અને કોલેટરલની ફ્રી એ એવી લોન છે જે બેંકો કોઈ પણ કોલેટરલ વિના આપે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં રવિ પાક માટે આજથી ડિજિટલ ક્રોપ સર્વે શરૂ. મિત્રો, ગુજરાતમાં આજથી પિસ્તાળીસ દિવસ સુધી અઢાર હજાર ચારસો ને ચોસઠ ગામોમાં લગભગ એક કરોડથી વધારે ખેતીલાયક પ્લોટને સર્વે કરાશે, જેમાં કેન્દ્ર સરકારે જે બે હજાર ચોવીસ અને પચીસથી ડિજિટલ ક્રોપ સર્વેની પહેલ શરૂ કરી છે તે હેઠળ કામ થાય છે, જેને લઈ ગુજરાતમાં રવિ સિઝનના ડિજિટલ ક્રોપ સર્વેનો આજથી શુભારંભ થયો છે. રવિ સિઝન શરૂ થતાં રાજ્યના તેત્રીસ જિલ્લાના તમામ ખેતર માટે ડિજિટલ ક્રોપ સર્વે પંદર ડિસેમ્બરથી પિસ્તાલીસ દિવસમાં પૂરો કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ અઠવાડિયે સોનું થયું મોંઘું. મિત્રો, આઈબીજીએની વેબસાઇટ અનુસાર આ સપ્તાહે સોનાની કિંમતમાં વધારો જોવા મળ્યો હતો. ગયા શનિવારે એટલે કે સાત ડિસેમ્બરે સોનું છોતેર હજાર એકસો ને સત્યાસી હતું, જે હવે રૂપિયા છોતેર હજાર નવસો ને બાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં સાતસો ને પાંત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તે જ સમયે આ સપ્તાહે ચાંદીની કિંમતમાં એક હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈ કેવાયસી અનાજ મળશે કે નહીં? મિત્રો, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિભાગ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ કરી જણાવ્યું છે કે રાજ્યના જે રેશન કાર્ડ ધારકનું ઈ કેવાયસી બાકી છે તેમને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત રહેશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય. આ જ રીતે સરકારની અન્ય યોજનાઓનો લાભ પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. મિત્રો, કેવાયસી માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા અપીલ કરાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ વિદ્યાલક્ષ્મી યોજના. મિત્રો, કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટે આ યોજનામાં મંજૂરી આપી દીધી છે અને આ યોજના દ્વારા દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ થશે. ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. મિત્રો, પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ યુઝર્સ માટે બિગ ન્યૂઝ. મિત્રો, કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર યુઝર્સને મોટી રાહત આપી છે. સરકારે ફરી એકવાર મફત આધાર અપડેટ કરવાની તારીખ લંબાવી દીધી છે. મફત આધાર અપડેટની તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, જે હવે મિત્રો વધારીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. આનો મિત્રો અર્થ એ થયો કે હવે યુડીઆઈની વેબસાઇટ દ્વારા ચૌદ જૂન બે હજાર પચીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકાશે. નવા નિયમો હેઠળ દર દસ વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમ બદલાઈ જશે. મિત્રો, એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલાવા જઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. આ સુવિધા ફરી શરૂ કરવામાં આવશે. એટીએમ મશીન નિર્ધારિત સમયમાં ગ્રાહક દ્વારા સ્વીકારવામાં ન આવેલ રોકડ પાછી ખેંચી લેશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનોને અપગ્રેડ કરવા પણ કહેવામાં આવ્યું છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.